અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
Surat મહાનગરપાલિકાની દિલ્હી ગેટ જેવા મુખ્ય માર્ગ પર બેદરકારી સામે આવી છે, જેમાં મેઇન રોડ પર ખુલ્લી ગટરને લઈ સામા ચોમાસે કોઈ મોટી દુર્ઘટનાની જાણે તંત્ર રાહ જોતું હોય તેમ લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા સામા ચોમાસે પ્રી મોન્સૂન કામગીરી કરી રહી છે. જો કે આ કામગીરી દરમિયાન કેટલીક બેદરકારી પણ સામે આવી રહી છે. સુરતના દિલ્હી ગેટ ખાતે મેઇન રોડ પર ખુલ્લી ઢાંકણ વગરની ગટરને લઈ ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટના બને તેવો ડર સ્થાનિકોને સતાવી રહ્યો છે. અગાઉ માસૂમ કેદારનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત નિપજ્યાની ઘટનાના પડદા હજુ શાંત પડ્યા નથી, ત્યાંથી દિલ્હી ગેટ જેવા મુખ્ય માર્ગ પર ઢાંકણ વગરની ખુલ્લી ગટર જોવા મળી હતી. પંદર ફૂટ ઊંડી ગટર ખુલ્લી હોય અને કોઈ પણ બેરિકેડ લગાવાયા ન હોય, સાથે આ વિસ્તારમાંથી રોજ હજારો વાહનોની અવરજવર હોય, તાત્કાલિક પાલિકા તંત્ર દ્વારા ખુલ્લી ગટરને ઢાંકણ લગાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.